કરી લેશો અને બાજુમાં આવતા બેલ આઇકોન છે તેના ઉપર ક્લિક કરી ઓલ નોટિફિકેશન ઓલ કરી દેશો, એટલે જ્યારે પણ નવો વિડીયો અપલોડ થાય તમને નોટિફિકેશન મળતી રહે. તો મિત્રો, આપણે વાત કરીશું આઈ ખેડૂતમાં જે વિવિધ અલગ અલગ જે સહાય ચાલુ થઈ છે તેના વિશે વાત કરવાના છે. તો જોઈએ તો ખેતીવાડીમાં મુખ્યત્વે ત્રણ અલગ અલગ યોજનાઓ છે તેની શરૂઆત થઈ ગયેલી છે. તેમાં આપણે વાત કરીએ તો એક છે પાક સંગ્રહ સ્ટ્રક્ચર અથવા તો ગોડાઉન, તેમાં તમને જોઈએ તો 75,000 રૂપિયાની સહાય મળે છે. ત્યારબાદ સ્માર્ટફોનની ખરીદી પર તમને 6,000 રૂપિયાની સહાય મળે છે અને પાણીનો ટાંકો બનાવો તો તમને 9.80 લાખ રૂપિયા સુધીની સહાય જે છે તમને મેળવી શકો છો. તો મિત્રો, આજે આપણે વાત કરીશું કે સ્માર્ટફોન માટેની અરજી તમે ઓનલાઈન કેવી રીતે કરી શકો છો તેના વિશે ડિટેલમાં માહિતી જોઈએ. આપ જોઈ શકો છો સ્માર્ટફોનની ખરીદી પર સહાય. ઓકે, તો સ્માર્ટફોન ખરીદશો તો તમને સહાય મળશે, એટલે કે સ્માર્ટફોનની ખરીદ કિંમતના 40% અથવા તો 6,000 બંનેમાંથી જે ઓછું હશે તે તમને મળવાપાત્ર છે. જિલ્લા વાઇઝ જે અલગ અલગ લક્ષ્યાંક આપવામાં આવેલા છે અને ટોટલ 19,925 જેટલા જે ટાર્ગેટ જે છે વર્ષ 2024-25નો સંભવિત છે. ત્યારબાદ મિત્રો, આમાં આજીવન એક જ વાર અરજી કરી શકો છો. અરજી કરવા માટે તમે 18/6/2024થી લઈ અને 24/6/2024 સુધી ઓનલાઈન આઈ khedut portal પરથી અરજી કરી શકાય છે. તો સૌપ્રથમ અરજી જે લખેલું છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. તો એના પર ક્લિક કરવાની સાથે એક નવું જે ટેબ જે છે તે ઓપન થશે. ઓકે, તો આ નવું ટેબ ઓપન થયા છે, તેમાં અલગ અલગ સૂચનાઓ છે અને અલગ અલગ સ્ટેપ જે છે તે આપવામાં આવેલા છે. પહેલી વસ્તુ આપ જોઈ શકો છો, ખેતીવાડીની યોજનાઓ છે, સ્માર્ટફોન ખરીદ માટેની સહાય છે. સૌપ્રથમ તમે રજીસ્ટર જો અરજદાર હો તો યસ કરવાનું અથવા તો નો કરી અને આગળ વધશો. ઓકે, આટલું કરવાની સાથે તમે જોઈ શકો છો મેન તો ચાર અલગ અલગ સ્ટેપ છે. પહેલી વસ્તુ કે ભાઈ નવી અરજી ઉપર ક્લિક કરો, ત્યારબાદ અરજીને અપડેટ કરો, ત્યારબાદ અરજીને કન્ફર્મ કરો અને ત્યારબાદ અરજીની જે છે તમારે પ્રિન્ટ લેવાની હોય છે. તો સૌપ્રથમ આપણે નવી અરજી જે છે એના ઉપર ક્લિક કરીશું, એટલે કે જે પણ ડિટેલ જે છે તે આપણે ભરવાની રહેશે. તો સૌપ્રથમ તો જે પણ અરજદાર છે તેઓનું એ નામ નાખવાનું રહેશે, ત્યારબાદ તેઓના પિતાનું નામ નાખવાનું રહેશે, ત્યારબાદ તેઓની જે પણ સરનેમ હોય તે સરનેમ નાખવાનું રહેશે, ત્યારબાદ તે એસસી, ઓબીસી, એસટી કઈ કેટેગરીમાં આવે છે તે સિલેક્ટ કરવાનું રહેશે, ત્યારબાદ તે પુરુષ છે કે સ્ત્રી, ઓકે, એટલે કે લિંગ સિલેક્ટ કરવાનું રહેશે, ત્યારબાદ તમારો જે પણ જિલ્લો લાગુ પડતો હોય તે જિલ્લો સિલેક્ટ કરશો. ત્યારબાદ આગળ આપણે જોઈએ તો અહીંયા તમારે તાલુકો જે છે તે તાલુકો પણ સિલેક્ટ કરવાનો છે. ઓકે, તાલુકો સિલેક્ટ થઈ જશે પછી ત્યારબાદ તમારે તમારા જે ગામ છે તેનું નામ અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે. ઓકે, એટલું કર્યા પછી તમારે તમારા જે પણ સરનામું છે તે સરનામું નાખી દેશો, ત્યાંનો તમારો જે પણ પિનકોડ હોય તે પિનકોડ નાખી દેશો. તમે દિવ્યાંગ હોવ તો હા અથવા તો ના હોય તો ના કરી આગળ વધશો. ખેડૂતમાં તમે નાના ખેડૂત છો, સીમાંત છો કે મોટા છો, એટલે કે નાના એટલે કે 1 થી 2 હેક્ટરની વચ્ચે જો જમીન હોય તો નાના કહેવાય, અને સીમાંત એટલે 1 હેક્ટરથી ઓછી જગ્યા હોય તો સીમાંત કહેવાશે અને 1 હેક્ટરથી વધારે, 2 હેક્ટરથી વધારે હશે તો મોટા ખેડૂત કહેવામાં આવે છે. ત્યારબાદ તમારા જે પણ મોબાઈલ નંબર હોય તે મોબાઈલ નંબર નાખી દેશો અહીંયા. ત્યારબાદ તમારા અહીંયા આધાર કાર્ડ નંબર છે, ઓકે, તે આધાર કાર્ડ નંબર અહીંયા નાખી દેશો. ઓકે, ત્યારબાદ તમે આત્માનું રજીસ્ટ્રેશન ધરાવતા હો તો હા અથવા તો ના ધરાવતા હો જનરલી ના કરી દેશો. સહકારી મંડળીમાં પણ હા ના જે પણ લાગુ પડતું હોય તે સિલેક્ટ કરી દેશો.
ત્યારબાદ આપ જોઈ શકો છો, અહીંયા જે પણ દૂધ ઉત્પાદક સહકારી મંડળી તેના સભ્ય હો તો હા અથવા તો ના હો તો ના ઉપર ક્લિક કરી દેશો. ત્યારબાદ આપ જોઈ શકો છો, અહીંયા તમારે આઈએફએસસી કોડ નાખવાનું છે. બેંકનો આઈએફએસસી કોડ નાખશો એટલે તમને ડાયરેક્ટલી પછી ત્યારબાદ શો ડિટેલ છે તેના ઉપર ક્લિક કરશો એટલે કે તમારી જે પણ બ્રાન્ચ છે, ઓકે, અહીંયા જિલ્લો છે તે જિલ્લો સિલેક્ટ કરી દેશો. ત્યારબાદ તમારે જે પણ જે જગ્યાએ ખાતું હશે તે ખાતાની ડિટેલ અહીંયા આવી જશે. ત્યારબાદ તમારે એકાઉન્ટ નંબર નાખવાના છે. ઓકે, એકાઉન્ટ નંબર નાખી દેશો. ત્યારબાદ અહીંયા પણ પાછા સેમ એકાઉન્ટ નંબર નાખવાના છે, એટલે કન્ફર્મ કરવાના છે. ત્યારબાદ અરજદારનું નામ, ઓકે, બંને ખાસ જોવાનું, બંને સેમ જ રહેવા જોઈએ. ત્યારબાદ તમારે અહીંયા તમારા જે પણ ખાતા નંબર હોય તે ખાતા નંબર એ સિલેક્ટ કરવાનો રહેશે. ખાતા નંબર સિલેક્ટ કરવાની સાથે બાજુમાં તમારા જે પણ વ્યક્તિ છે ખાતા નંબર સિલેક્ટ કરશો એટલે તેઓ વ્યક્તિનું નામ અહીં આવી જશે. જે પણ નામ હોય તે તમારે નામ નાખી દેવાનું રહેશે. ત્યારબાદ તમારે છે અહીંયા જે કેપ્ચા કોડ છે, કેપ્ચા કોડ નાખી અને સેવ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ જોઈ શકાય છે અરજદારનું નામ બેંક પ્રમાણે, જે પણ અરજદાર છે તેનું નામ બેંક પ્રમાણે નાખવાનું રહેશે. તેઓનું સરનામું છે તે પણ બેંક પ્રમાણે નાખવાનું રહેશે. ત્યારબાદ તે જમીન રેકોર્ડ ધરાવતા હોય તો હા જે છે, એટલે કે જમીન રેકોર્ડ ધરાવશો, ઓકે, તે સિલેક્ટ કરવાનું રહેશે. ઓકે, એ સિલેક્ટ કરશો ત્યારબાદ તમારે તમારા ખાતા નંબર જે છે તે પણ નાખવાનો રહેશે. તો જે પ્રોસેસ થઈ રહ્યું છે આપ જોઈ શકો છો. ત્યારબાદ તમારે અહીંયા તમારા જે પણ ખાતા નંબર હોય તે ખાતા નંબર એ સિલેક્ટ કરવાનો રહેશે. ખાતા નંબર સિલેક્ટ કરવાની સાથે બાજુમાં તમારા જે પણ વ્યક્તિ છે ખાતા નંબર સિલેક્ટ કરશો એટલે તેઓ વ્યક્તિનું નામ અહીં આવી જશે. જે પણ નામ હોય તે તમારે નામ નાખી દેવાનું રહેશે. ત્યારબાદ તમારે છે અહીંયા જે કેપ્ચા કોડ છે, કેપ્ચા કોડ નાખી અને સેવ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. તો આ રીતે જોઈ શકો છો, તમારી અરજી જે છે તેની નોંધ થઈ ગઈ છે. ત્યારબાદ અહીંયા કન્ફર્મ જે છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. તો આપ જોઈ શકો છો, આ રીતે તમને અરજી જોવા મળશે. તો સૌપ્રથમ અહીંયા કેપ્ચા કોડ નાખી 0221 અને ત્યારબાદ સર્ચ બટન છે તેના ઉપર ક્લિક કરશો. તેના ઉપર ક્લિક કરવાની સાથે તમારી અરજીને રિલેટેડ જે પણ બધી માહિતી છે, નામ, બધી કન્ફર્મ ડિટેલ કરવાની રહેશે, બધી ડિટેલ જોઈ લેશો. ત્યારબાદ કન્ફર્મ બટન છે તેના ઉપર ક્લિક કરી અને ઓકે ઉપર ક્લિક કરશો એટલે તમારી અરજી કન્ફર્મ થઈ જશે. ઓકે, આપ લખેલું છે તમારી અરજી જે છે કન્ફર્મ થઈ ગઈ છે. ત્યારબાદ આ જે અરજી નંબર છે તેને સેવ કરી લેશો. ઓકે, ભવિષ્યની અંદર જ્યારે પણ કાંઈ પણ વસ્તુ ચેક કરવી હશે તો આ અરજી નંબર ઉપરથી થઈ શકશે. ત્યારબાદ અહીંયા નાખી, ઓકે, ત્યારબાદ અહીંયા પાછા જે કોડ, કેપ્ચા કોડ નાખવાનો રહેશે. ત્યારબાદ પ્રિન્ટ ઉપર ક્લિક કરવાની સાથે તમે આની પ્રિન્ટ આઉટ લઈ શકો છો. ઓકે, તો આ રીતે તમે સ્માર્ટફોન માટેની અરજી કરી શકો છો.